ગુજરાત બુલેટિન માં આપનું સ્વાગત છે ઐતિહાસિક પૌરાણિક નગરી વડનગર હાટકેશ્વર મહાદેવ પટાંગણમાં ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જેવા કે આધ્યાત્મિક ચેતનાની ઉર્જા ઉતરી આવતી હોય તેવા ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું તેમાં મહિના આ સુવર્ણ શિખરની તૈયારી કરવા આવી એક કિલો ચાર ગ્રામનું સોના શિખર બનાવવામાં આવ્યું અને ઐતિહાસિક નગરી હાટકેશ્વર મહાદેવના મંદિરના શિખરને સુવર્ણ શિખર અનાવરણ કરવામાં આવ્યું હતું વડનગરના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્ર જાપ વૈદિક શ્લોક અને વિધિ કરીને હાટકેશ્વરનું સુવર્ણ શિખર મૂકવામાં આવ્યું હતું હાટકેશ્વર મહાદેવમાં પટાંગણમાં દેવત્વની વૈશ્વિક

अपनी सबनी साथ मंच पर उपस्थित आज विस्तार सांसद श्री हरिभा पटेल सांसद श्री भरत सिंह वरिष्ठ आगे वन श्री सोम मोदी श्री प्रहलाद भाई मोदी हमारा साथी धारा श्री किरीट भाई पटेल सरदार भाई चौधरी श्री मुकेश भाई पटेल श्री सुखाजी ठाकुर जिला पंचायत प्रमुख श्रीमती तुषाबेन पटेल गिरीश भाई राजपूत दूध सागर डेरी चेयरमैन श्री अशोक भाई चौधरी बैंक चेयरमैन चेरमेन श्री विनोद भाई पटेल नगरपालिका पालिका प्रमुख श्रीमती नीतिका बेन साहब ट्रस्ट का प्रमुख श्री निखिल भाई व्यासा अधिक मुख्य सचिव श्री एमके दास प्रवासन सचिव श्री राजेंद्र कुमार जी कलेक्टर श्री डीडीओ सी उपस्थित अधिकारीगण सब ट्रस्टी श्री दाता श्रीओ पुपसिटी साउ नागरी भाईयो बहनो प्रेक्षकिया मित्रों साउ ने मारा नमस्कार जय हाटकेल प्राचीन बौद्धविह बौद्ध विहार भव्य कीर्ति तोरण ऐतिहासिक सभ्यता तनाव दिव्य मंदिरों भव्य हवेलियों ताना रेनी समाधि वरे वगैरह वडनगर का समृद्ध इतिहास था જીવંત પુરાવા છે આ પવિત્ર છું વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ની આ જન્મભૂમિ વડનગર શ્રી હાટકેશ્વર દાદાજી આધ્યાત્મિકતા અને ઐતિહાસિકની વિરાસતનું ગૌરવગાન કરવાનો આજનો આપણો અવસર છે પુરાણા પ્રસિદ્ધ આ પવિત્ર મંદિરના વિકાસ કામોથી વડાપ્રધાન શ્રી આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે વડનગર એટલે ભવ્ય નગરી દિવ્ય નગરી અને સદીઓથી અરીખમ અડગ નગરી ગુજરાત અને ભારતની પ્રાચીન નગરીઓમાં તેનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે વડાપ્રધાનજીની જન્મભૂમિ અને વતન ભૂમિનો આ નગર 2500 વર્ષથી પણ વધુ સમયનું એવું નગર છે જ્યાં બૌદ્ધ જૈન અને સનાતન ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે પ્રસિદ્ધ ચીની યાત્રી અને બૌદ્ધ આપના માધ્યમથી આયુર્વેદ સાનિધ્યમાં આજે શ્રી સોના શિખર થઈ અને દિવસ એ દિવસેશ્વર મહાદેવ માટે બહુ મહત્વનો દિવસ રહ્યો કેટલું સોનું અંદર વપરાયેલું છે અને કેવી રીતે દાતાઓએ દાન કર્યું છે સોનું એક કિલો એક કિલો ચારસો ગ્રામ જેટલું વપરાયું છે અને એક ગ્રામથી મોડીને અઢીસો ગ્રામ સુધી દાતાઓએ સહયોગ કર્યો છે અને એના બે લોકોના મદદથી આજે સુવર્ણ શિકરણનું લોકાર્પણ થઈ ગયું સાથે સાથે લાઇટિંગ શો નું પણ અહીંયા મુખ્યમંત્રી દ્વારા શુભારંભ કરવામાં એની તૈયારીઓ કેવી અને કેવી રીતે એનો શરૂ કરવામાં ગુજરાત પ્રવાસન દ્વારા લાઇટ શો એન્ડ સાઉન્ડનું બધું તૈયાર જ છે અને આજથી જ ખુલ્લું મૂકી દીધું છે રાત્રિ પણ ચાલુ થઈ છે અને લોકો એના નિહાળી શકશે વડનગર તો ઐતિહાસિક નગર છે અને અહીંયા પૂજન અને સારા કાર્યો કરતા હોય છે અને વડનગર સાથે સંકળાયેલા સમગ્ર ભારતની અંદર જે લોકો રહે છે એ લોકો માટે વડનગર એ તીર્થ સ્થાન છે અને બધા રેગ્યુલર વડનગર આવતા હોય છે માધ્યમો પૂજા અર્ચન કરતા હોય છે અને એ રીતે જ આજેનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે વડનગર હજુ પણ વિકાસની હરણભાળ વળી રહ્યો છે એ માટે આપ શું કહેશો વડનગરનો અધિકાર છે વડનગરનો અધિકાર એ રીતે છે કે નરેન્દ્રભાઈ સમગ્ર ભારતની જવાબદારી સંભાળ અને વડનગરના વતની છે પોતાના ગમને બોલે બોલો મુખ્યમંત્રીની પાવનભૂમિ ઉપર શ્રી આટકેશ્વર દેવાદિદેવ શ્રી આટકેશ્વર મહાદેવ ક્ષેત્રના અધિષ્ઠાતા દેવ સમગ્ર નાગરિક જ્ઞાતિના કુળદેવતાના મંદિર દેવસ્થાન ઉપર સુવર્ણકળશ એક કિલોને ચારસો ગ્રામનો જે બનાવવામાં આવેલ હતું તેનું શીખ ભૂપેન્દ્રભાઈ મહેતા સાહેબ હરે પટેલ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું આગામી સમયમાં શું પ્લાન છે મહાદેવ ટ્રસ્ટ તરફ નરેન્દ્રભાઈ મોદી સાહેબ માન્ય વડાપ્રધાનશ્રી તરફથી સંસ્થાને જે સહકાર મળતો આવ્યો છે અને હાલ પણ ચાલુ છે ભૂપેન્દ્રભાઈ સરકાર સાહેબનો એના અનુસંધાને જે પણ કાર્યો વિકાસના કર્યા છે એ કાર્યોને આગળ વધારતા રહેવા આ જે સુવર્ણ શિખર બનાવવામાં આવ્યું છે એ નિજ મંદિર આખું સુવર્ણથી જેમ અંબાજીનું થયું એવી રીતે આટકેશ્વરનું થાય એ માટેના સંસ્થાના પ્રયત્નો ચાલુ છે અહીંયા કઈ કઈ સેવાઓ અત્યારે ચાલુ છે મહાદેવ ટ્રસ્ટમાં અહીંયા સવારે કોઈ પણ યાત્રી આવે તેના માટે ચા પાણીની વ્યવસ્થા ભોજનાલયની વ્યવસ્થા યાત્રી નિવાસમાં રાત્રિ રાત્રિ રોકાવાની વ્યવસ્થા સવારે સેવા પૂજા દેવસ્થાન માં ઉઠી આથી પછી શેવા પૂજા হতরা <laughs>